વલસાડ GMERS કોલેજના 3 તબીબનો કોવિડ-19નો રિપોર્ટ પોઝિટિવ આવતા ચકચાર. એક તબીબની ટ્રાવેલ હિસ્ટ્રી મહેસાણાની છે, જેના સંપર્કમાં આવેલ 2 તબીબને પણ કોરોના પોઝિટિવ. વલસાડ ખાતે જીએમઈઆરએસ મેડિકલ કોલેજના રેસિડેન્શિયલ હોસ્ટેલમાં રહેતા 3 ડોક્ટરોના કોવિડ-19ના રિપોર્ટ પોઝિટિવ આવતા ચકચાર મચી જવા પામી હતી. જે પૈકી પ્રથમ દર્દી ઉંમર વર્ષ 29 પુરુષની ટ્રાવેલ હિસ્ટ્રી મહેસાણાની છે અને અન્ય 2 દર્દી ઉંમર વર્ષ 32 સ્ત્રી અને ઉંમર વર્ષ 26 સ્ત્રીને ત્યારબાદ ચેપ લાગ્યો એમ માલુમ પડ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા કોવિડ-19 અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેલન્સ એક્ટિવિટી શરૂ કરી દેવામાં આવી હતી. હાલ દર્દીને સારવાર આપી રેસિડેન્શિયલ ક્વાર્ટર્સમાં આઇસોલેશનમાં રાખવામાં આવેલ છે. ત્યારે હાલ વલસાડ જિલ્લામાં કુલ કોરોનાના 4 કેસો નોંધાયા છે. ત્યારે કોરોનાનો પગ પેસારો થતાં લોકો જાગૃત બની પોતાની સાવચેતી રાખે તે જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.